કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની જે dritiya satrant parixa 2024 લેવાવાની છે, કે જે બ્લુ પ્રિન્ટ આધારિત આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે અસાઇનમેન્ટ બનાવેલું છે, તે અસાઇનમેન્ટ જે છે તે દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. જો 40માંથી 40 બેઠા માર્ક્સ તમારે મેળવવા હોય તો સારામાં સારા ગુણ મેળવવા હોય તો આ જે અસાઇનમેન્ટ છે તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો, કારણ કે બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે આપણે તમારી સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે, જેથી કરીને મોટાભાગના પ્રશ્નો જે છે તે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવો, તેનો અભ્યાસ કરી લેવો અને પછી પરીક્ષા આપવી, જેથી કરીને તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. હવે આ અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક અમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અથવા મેળવી લેજો. તો જોઈએ આપણે ધોરણ 5નું જે ગણિત વિષય છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચેના નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આપણને એક નકશો આપેલો છે, નીચે 5 પ્રશ્નો આપેલા છે, એના આપણે જવાબો લખવાના છે. ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તે આપણે રેડી કરેલા છે, તૈયાર કરેલા છે સોલ્યુશન સાથે. તો એની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય પીડીએફ મેળવી લેવી. હવે એક 5 માર્ક્સનો તમને પ્રશ્ન પૂછાવાનો છે, પણ તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા નકશાઓ અને નકશા ઉપરથી સવાલના જવાબ જે છે તે આપણે અહીંયા મૂકેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે, પ્રેક્ટિસ કરી શકે. પ્રશ્ન નંબર 2માં કહ્યું છે કે નીચે આપેલી ખુલ્લી જાળીને તેમના ઘન ખોખા સાથે જોડો. તો અહીંયા તમે જોઈ શકો છો ખુલ્લી જાળીઓ આપણને આપવામાં આવેલી છે અને આપણે ઘન ખોખા સાથે જોડવાના છે. તો આ પ્રમાણેના જે પ્રશ્નો છે તે અહીંયા તમને પૂછાઈ શકે. તો જે જે પ્રશ્નની અંદર જે જે પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે તે બધા જ પ્રકારના પ્રશ્નો આપણે અહીંયા સમાવેશ કરેલો છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો અહીંયા મૂકેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, જોડકા જોડો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો જોડકા આપેલા છે. ત્યાર પછી સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવા માટેના 3 માર્ક્સના આપેલા છે, સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાનું કહ્યું છે. પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે જેટલા જેટલા પ્રકારના પ્રશ્નો અહીંયા પૂછાઈ શકે છે તે બધા જ પ્રકારના પ્રશ્નો અહીંયા આપણને આપેલા છે. યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો વિવિધ પ્રકારના જે પ્રશ્નો છે તે અહીંયા આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના દાખલા ગણો કોઈ પણ 4, જેના કુલ 8 માર્ક્સ છે. તો 2 4 પ્રશ્ન આની અંદર પૂછાવાના છે 2-2 માર્ક્સના, બરાબર છે. તો આ ચારે ચાર પ્રશ્નો જે છે તે અહીંયા તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે તમે અહીંયા બધા જ પ્રકારના જે પ્રશ્નો છે તે જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા પ્રશ્ન નંબર 6માં આપણને કહ્યું છે કે આપેલ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આપણને આલેખ આપેલા છે અને આલેખ પરથી નીચે કેટલાક પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના ઉત્તર આપણે મેળવવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને વિવિધ પ્રકારના જે પ્રશ્નો છે તે આપેલા છે, એટલે કે આલેખ આપેલા છે, આલેખ ઉપરથી આપણે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7ની અંદર વ્યવહારિક દાખલા કરવાના છે, ગુણાકાર અને ભાગાકારના. 6 માર્ક્સ છે અને કુલ 3 માર્ક્સના એક એક દાખલો પૂછવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જેટલા પણ પ્રકારના પ્રશ્નો દાખલા અહીંયા પૂછાઈ શકે એ બધા જ દાખલાઓ અને બધા જ પ્રકારના પ્રશ્નો અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. આ સંપૂર્ણ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જરૂરથી મેળવી લેજો, જેથી કરીને તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. પછી પ્રશ્ન નંબર 8ની અંદર પૂછાઈ શકે કે ભાઈ, 10 રૂપિયાના એક સિક્કાનું વજન 10 ગ્રામ હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. તો બરાબર આ રીતના પ્રશ્નો પણ અહીંયા પૂછાઈ શકે છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખાસ ઉપયોગી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નો છે, અસાઇનમેન્ટ છે, બરાબર, તેમના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 અહીંયા આપણને આપેલો છે, પ્રશ્ન નંબર 8, બરાબર. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના જે અસાઇનમેન્ટ છે, ધોરણ 3થી 5ના, ધોરણ 3થી 5ના અસાઇનમેન્ટ અને જે પ્રશ્નપત્ર છે તેમના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપમાં પ્રાપ્ત થતી રહે.